હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું બોર્ડની પરીક્ષામાં સૌથી વધારે માર્ક્સનું પૂછાતું એવું 14મું ચેપ્ટર સંભાવના, જેમાં સ્ટાન્ડર્ડ માટે 8 માર્ક્સનું પૂછાય છે, જેમાં 1 માર્ક્સનો ખરો ખોટો હોય છે, પછી બે બે માર્ક્સના બે દાખલા હોય છે અને 3 માર્ક્સનો એક દાખલો હોય છે, બરાબર? અને બેઝિકમાં જોઈએ તો બેઝિકમાં 14 માર્ક્સનું પૂછાય છે, જેમાં એક ખાલી જગ્યા અથવા ખરું ખોટું હોય છે. પછી વિભાગ સીમાં 2 માર્ક્સનો એક દાખલો હોય છે, જેમાં એક ખાલી જગ્યા અથવા એક ખરું ખોટું હોય છે. વિભાગ બીમાં 2 માર્ક્સનો એક દાખલો હોય છે, વિભાગ સીમાં 3 માર્ક્સનો એક દાખલો હોય છે અને વિભાગ ડીમાં 4 ગુણના 2 દાખલા હોય છે, બરાબર? તો આ રીતે 14 માર્ક્સનું બેઝિકમાં પૂછાય છે અને સ્ટાન્ડર્ડમાં 8 માર્ક્સનું પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો બેઝિક આ સંભાવના ચેપ્ટરમાં એમાં શક્ય ઘટના જોઈએ કે જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે તેની સંભાવના 1 છે અને તેને ચોક્કસ ઘટના કહે છે, બરાબર? જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે એટલે શું કે સૂર્ય રોજ પૂર્વમાં ઉગે છે, બરાબર? તે ઘટનાની સંભાવના શું આવે? 1 આવે, બરાબર? ત્યાર પછી જોઈએ તો સૂર્ય રોજ પશ્ચિમમાં આથમે છે, તે ઘટનાની સંભાવના પણ 1 છે, બરાબર? એ જ રીતે કે એટલે કે શું કહેવાય કે જે ઘટના ઉદ્ભવવી શક્ય છે તેની સંભાવના આવશે 1 આવે, બરાબર? તે જ પ્રમાણે આપેલ છે અશક્ય ઘટના. અશક્ય ઘટના એટલે શું છે કે જે ઘટના ઉદ્ભવવી અશક્ય છે તેની સંભાવના શું છે? 0 છે અને તેને શું કહેવાય? અશક્ય ઘટના અથવા અચોક્કસ ઘટના. જેમ કે સૂર્ય રોજ પૂર્વમાં આથમે, એ કોઈ દિવસ પૂર્વમાં આથમવાનો છે નથી, એટલે એની ઘટનાની સંભાવના શું આવે? 0 આવે. તે જ રીતે જોઈએ તો સૂર્ય પશ્ચિમમાં ઉગે, તો સૂર્ય કોઈ દિવસ પશ્ચિમમાં ઉગવાનો નથી, તો તેની સંભાવના પણ શું આવશે? 0, બરાબર? ત્યાર પછી આગળનો પોઈન્ટ છે કે પીઈ એટલે કે ઘટના બને અને પીઈ ડેશ અથવા પીઈ બાર બરાબર 1, એટલે કે ઘટના બને અને ઘટના ન બને એ બંનેની સંભાવનાનો સરવાળાનો જવાબ આવશે કેટલો? 1 આવશે, બરાબર? હવે જોઈએ તો ઘટના ઈ ની એનું સૂત્ર છે આ રીતે કે ઘટના ઈ ની પ્રાયોગિક સંભાવના પીઈ ને નીચેના સૂત્ર દ્વારા વ્યાખ્યાયિત કરી શકાય. જેમ કે સંભાવનાનું સૂત્ર છે પી, પી નો અર્થ થાય, આપણે લખેલું છે પહેલા પ્રોબેબિલિટી, પ્રોબેબિલિટી નો અર્થ થાય સંભાવના, બરાબર? તો પીઈ બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. 14.1 જોઈશું. તેમાં ખાલી જગ્યા આપેલી છે પહેલી કે ઘટના ઈ ની સંભાવના પ્લસ ઘટના ઈ નહીંની સંભાવના, એટલે કે શું થાય? ઘટના ઈ એટલે કે બને, ઘટના બને તે અને ઘટના ન બને તે, એ બંનેની સંભાવનાનો સરવાળાનો જવાબ આવશે કેટલો? 1 આવે, બરાબર? ત્યાર પછી બીજી ખાલી જગ્યા આપેલી છે કે ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના. તો જે ઘટના ઉદ્ભવવી શક્ય નથી તેની સંભાવના શું આવશે? 0. અને આવી ઘટનાને કેવી ઘટના કહે છે? અશક્ય ઘટના કહેવાશે, બરાબર? આગળ ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના જે શક્ય છે, જેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, સૂર્ય પશ્ચિમમાં આથમે છે, તેવી ઘટનાની સંભાવના છે 1 અને આવી ઘટનાને શું કહેવાય છે? શક્ય ઘટના. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા આપેલી છે કે પ્રયોગની તમામ મૂળભૂત અથવા પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો, એટલે કે જેટલી સંભાવના હોય તે સંભાવનાની સંભાવનાનો જે જવાબ આપે તે જવાબનો સરવાળો કેટલો આવશે? 1 આવે. એટલે કે બધી સંભાવનાનો સરવાળો કેટલો આવશે? 1 આવશે. ત્યાર પછી છેલ્લી ખાલી જગ્યા આપેલ છે કે ઘટના ઈ ની સંભાવના 0 થી મોટી, બરાબર? ખાલી જગ્યામાં આપેલ છે ખાલી જગ્યાથી મોટી, એટલે કે કોનાથી મોટી? 0 અથવા તેના જેટલી અથવા 0 થી મોટી અને 1 થી નાની અથવા તેના જેટલી હોય છે, બરાબર? ત્યાર પછી આપણે સ્વાધ્યાય 14.1 નો દાખલા નંબર 5 જોઈશું. તો હવે પાંચમો દાખલો જોઈશું આપણે. આપેલી છે રકમ, જો પીઈ બરાબર 0.5 તો ઈ નહીંની સંભાવના શું છે? ઈ નહીં એટલે ઘટના ન બને તેની સંભાવના શું છે? એટલે કે લખીએ આપણે કે જો પીઈ બરાબર 0.05 એટલે કે ઘટના બને તેની સંભાવના 0.05 આપેલી છે, તો નહીં એટલે શું થશે? પીઈ બાર અથવા પીઈ ડેશ બરાબર કેટલા? બરાબર? તો એને શોધીએ આપણે. તો પીઈ બાર આપણે શોધવાનું છે. તો પીઈ બાર બરાબર 1 માઇનસ પીઈ, બરાબર? એટલે એકમાંથી જે ઘટના બને છે તેની સંભાવના બાદ કરીએ તો આપણને ઘટના ન બને તેની સંભાવના મળશે, બરાબર? તો શું આવશે? 1 માઇનસ પીઈ નો રકમ આપેલ છે કેટલી? 0.05. બાદ કરીશું આપણે તો 1.00 અને 0.05, બરાબર? તો આ બાજુ 10 આવશે, 9 આવે ને આ બાજુ 0. 10 માંથી 5 જાય તો 5, 9 ના 9, પોઈન્ટ ના પોઈન્ટ અને 0 ના 0, એટલે કેટલા આવશે? 0.95, બરાબર? તો પીઈ બાર બરાબર 0.95, બરાબર? વિદ્યાર્થી મિત્રો, બીજું જોઈએ તો બીજું આ રીતે પણ પરીક્ષામાં પૂછાય છે, આપણને આપેલું નથી પણ લખીએ છીએ આપણે કે જો પીએ બરાબર અથવા પીએ બાર બરાબર 0.43, પીએ બાર બરાબર 0.43 તો પીએ બરાબર ખાલી જગ્યા, બરાબર? પીએ બરાબર ખાલી જગ્યા અથવા પ્રશ્નાર્થ ચિહ્ન. તેને પણ આ રીતે લખાશે કે પીએ એટલે કે ઘટના બને તેની સંભાવના શું આવશે? તો તેને એકમાંથી ઘટના ન બને તેની સંભાવના બાદ કરવાની, બરાબર? એટલે કે શું આવશે? 1 માઇનસ પીએ, પીએ ને આ પીએ બાર બરાબર કેટલા આપેલા છે? તો કે 0.43, બરાબર? બાદ કરીશું કે 1.00 અને 0.43 બાદ કરીએ તો આ બાજુ 10, 9 અને 0, બરાબર? 10 માંથી 3 જાય તો 7, 9 માંથી 4 જાય તો 5, પોઈન્ટ ના પોઈન્ટ, 0 ના 0, એટલે આવશે કેટલા? 0.57. કેટલીક વાર પરીક્ષામાં આ રીતે પણ પૂછાય છે, બરાબર? એટલે આ પણ જોઈ લેજો જરા. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 14.1 નો દાખલા નંબર 6 અને દાખલા નંબર 8. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, see you.